પોલીસની આટલી મોટી બેદરકારી સામે આવી કે જ્યાં પચીસ લાખ ઉપરાંતના મુદ્દામાલની ચોરી થઈ અને પોલીસે ફરિયાદ નોંધી ફક્ત દોઢ લાખની, એક પોઈન્ટ ત્રેપન લાખની ફરિયાદ નોંધી પોલીસે, અને એ પણ ચાર દિવસ પછી. એક એનઆરઆઈના મકાનમાં માણેજા વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી. તેઓ મકાન બંધ કરીને એક પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હતા અને આ દરમિયાન તેમના ઘરમાં ચોરી થઈ અને જેમાં મકરપુરા પોલીસે બેદરકારી દાખવી. પહેલા તો ચોરીની ફરિયાદ કરવામાં જ ચાર દિવસ લીધા અને ચાર દિવસ બાદ પચીસ લાખ ઉપરાંતના મુદ્દામાલની ચોરી થઈ હોવા છતાં પણ એક પોઈન્ટ ત્રેપન લાખની એફઆઈઆર નોંધી, જેને લઈને જે એનઆરઆઈ છે તેઓ દ્વારા આ મામલે એમ્બેસીમાં રજૂઆત કરવામાં આવી અને ગૃહમંત્રીને પત્ર પણ લખ્યો છે. આખરે આ બાબત ધ્યાનમાં આવતા જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ અને એસીપી તેમજ ડીસીપી તેઓ હાલ આ મામલે ધ્યાન આપી રહ્યા છે. હાલ તેઓ ઘટના સ્થળે ઉપસ્થિત છે અને આ તમામ જે પરિસ્થિતિ છે તેની વધુને વધુ માહિતી એકત્રિત કરી રહ્યા છે. પરંતુ વાત કરીએ આ ચોરીની ઘટનાને લઈને, તો ચોરીની જે ઘટના સામે આવી હતી તેને લઈને પોલીસ દ્વારા યોગ્ય કામગીરી કેમ નથી કરવામાં આવી તેને લઈને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે માહિતી એવી પણ સામે આવી છે કે ચોરીની ઘટનાને આટલા દિવસ વીતી ગયા તે છતાંય હજુ સુધી એફએસએલની ટીમને જે જગ્યાએ ચોરી થઈ છે ત્યાં નથી મોકલવામાં આવી, એટલે કે ફિંગરપ્રિન્ટ સહિતની જે ખાસ કરીને જે સબૂત ચોર દ્વારા રાખવામાં આવ્યા હોય કે જેના થકી ચોર સુધી પહોંચી શકાતું હોય તે તમામ વસ્તુ જેનું ધ્યાન પોલીસે નથી રાખ્યું. એફએસએલ સહિતના જે તપાસ કરવાની હોય છે તે પોલીસે નથી કરી, જેને લઈને પણ ઘણા બધા સવાલો ઊભા થાય છે. સાથે જ પોલીસે મુદ્દામાલ એટલે કે ચોરી જેટલાની થઈ છે મુદ્દામાલની જે સાચી રકમ છે તે કેમ છુપાવી તેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલ તો આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ આ દિશામાં વધુ તપાસ કરશે.
મકરપુરામાં દસ તારીખની એક એનઆરઆઈ સિટીઝન છે, જેમની ઘરફોડ થયેલી હતી, એની અમને કમ્પ્લેન મળી હતી અને એને સિમ્પથેટિકલી જોઈને એમના જે ગ્રીવિયન્સ છે કે એમને જે જે અગવડ પડી રહી છે એને ધ્યાનમાં રાખીને સિનિયર ઓફિસર્સની વિઝિટ કરવામાં આવી અને આ જે ઘરફોડ છે એને ધ્યાનમાં રાખીને જલ્દીથી એને ડિટેક્ટ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે અને સાથે એમની જે પણ રજૂઆત છે એને ધ્યાને લીધી છે અને જલ્દીથી એનું નિરાકરણ આવે એના માટે સૂચના આપેલી છે પીઆઈને. સાથે સાથે તપાસ છે ક્રાઇમ બ્રાન્ચ એગ્રેસિવલી એને પરસ્યુ કરીને ડિટેક્ટ કરવાનું એ કરશે અને બાકીના જે ઇશ્યુઝ છે એને પણ સોર્ટ આઉટ કરશે.
જે રીતે દિવસે દિવસે ચોરી વધતી જાય, માંજલપુર મકરપુરા વિસ્તારમાં ચોરી બનાવ બનતું જાય છે. આજે પણ વહેલી સવારે એક માંજલપુર પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધવામાં આવી છે.
જી,
એને એના વિશે પોલીસ શું પગલાં ભરશે?
અત્યારે હાલમાં જે આ ચોરીના બનાવો બની રહ્યા છે એને ધ્યાનમાં રાખીને અમે એક કોમ્બિંગ સતત બે દિવસથી ચાલુ કર્યું છે, જેમાં ઝોન ત્રણ અને ઝોન ફોરની ટીમ્સ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે રાતના નાઇટ પેટ્રોલિંગની સ્કીમમાં અમે લોકોએ ડિસ્ટાફના એક કોમ્પોનન્ટ જે છે એને પણ ચેક કરવાનું ચાલુ કર્યું છે કે રાતના ટાઈમે આ રીતના વ્હીકલ ચેકિંગ થાય અને સ્પેશિયલી એની ડ્રાઈવ પણ રાખવામાં આવેલી છે, એટલે જલ્દીથી જ આપણને એમાં રિઝલ્ટ પણ મળશે.
Okay, thank you.